હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4માં આપણે આની પહેલાંના વિડીયોમાં થોમસનનો પરમાણ્વીય નમૂનો શીખ્યા હતા. થોમસને એવું કીધું હતું કે પરમાણુ છે એ એક ધન વીજભારિત ગોળો છે જે ગોલીય આકાર ધરાવે છે અને તેમાં પ્રોટોન એટલે કે ધન વીજભાર છે એ સમાન રીતે વહેંચાયેલો હોય છે. આ ધન વીજભાર છે તેમાં ઇલેક્ટ્રોન જડિત થયેલા હોય એટલે કે ગોઠવાયેલા હશે અને તેને ક્રિસમસ કેક સાથે તેમજ તરબૂચ સાથે પરમાણુની સરખામણી કરતા કહ્યું કે જે રીતે ક્રિસમસ કેકમાં છૂટી છવાઈ દ્રાક્ષ ગોઠવાયેલી હોય છે અથવા તો સૂકો મેવો ગોઠવાયેલો હોય છે, તેવી રીતે પરમાણુ ધન વીજભારિત ગોળો છે જેમાં છૂટા છૂટા ઇલેક્ટ્રોન છે એ ગોઠવાયેલા હોય છે. અને તરબૂચ સાથે સરખામણી કરતા એવું કહ્યું કે જે રીતે તરબૂચમાં લાલ ભાગ સમાન રીતે વહેંચાયેલો હોય છે, એવી જ રીતે સમગ્ર પરમાણુમાં ધન ભાર સમાન રીતે ફેલાયેલો હોય છે અને જે રીતે કાળા કલરના બીજ તરબૂચના ભાગમાં છૂટાછવાયા, લાલ ભાગમાં છૂટાછવાયા ગોઠવાયેલા હોય છે, તેવી જ રીતે તેમાં ઇલેક્ટ્રોન છે એ જડિત થયેલા હોય છે. એટલે તેને કેક અને તરબૂચ સાથે સરખામણી કરી. ત્યાર પછી આપણે તેને કહેલા બે અગત્યના વિધાનો, એમાંનું એક વિધાન છે કે તે ધનભારિત ગોળો છે અને તેમાં ઇલેક્ટ્રોન એટલે કે ઋણ વીજભાર જડિત થયેલા હોય છે. પરમાણુની અંદર ધનભાર અને ઋણભાર એટલે ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા કેવી હોય છે? તો કે સમાન હોય છે, આવું થોમ્સને કીધું હતું. એટલા માટે પરમાણુ હંમેશા વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે એવું થોમ્સને કીધેલું છે. અને ત્યાર પછી તેના નમૂનાની મર્યાદામાં આપણે શીખ્યા હતા કે થોમસનનો પરમાણ્વીય નમૂનો છે ધનભાર અને ઋણભાર એટલે પ્રોટોન અને ઇલેક્ટ્રોનની ગોઠવણી સાચી દર્શાવી શક્યા ન હતા, કારણ કે થોમ્સને એવું કીધું હતું કે આ પરમાણુ છે એ ધનભારિત ગોળો છે અને એમાં શું આવેલું હોય? ઇલેક્ટ્રોન. એટલે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે એ પરમાણુની અંદરના ભાગમાં આવેલા હોય એવું થોમ્સને કીધું હતું. પણ હકીકતમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોન પરમાણુની અંદર એક સાથે જો આવેલા હોય તો બંનેનો વીજભાર વિરુદ્ધ હોય છે, એટલે વિરુદ્ધ વીજભારવાળા કણો અથવા તો કણો છે એ એકબીજાને આકર્ષી અને એકબીજામાં ભળી જાય છે, જેથી કોઈ પદાર્થનું અથવા તો દ્રવ્યનું અસ્તિત્વ રહેતું નથી. ત્યાર પછી બીજી એની ખામી હતી કે જુદા જુદા તત્વોના રાસાયણિક ગુણધર્મો શા માટે અલગ અલગ છે તે પણ સમજાવી શક્યા ન હતા અને અન્ય વૈજ્ઞાનિકો દ્વારા આ જ પ્રયોગો થયા, પરંતુ તેનો નમૂનો છે સમજાવી શક્યા ન હતા. આટલું આપણે ગઈકાલના લેક્ચરમાં શીખ્યા હતા. અને ત્યાર પછી આ નમૂનો છે એ એને સુધારવા, એની મર્યાદા સુધારવા માટે રૂથરફોર્ડે પોતાનો નમૂનો રજૂ કરેલો છે.
થોમ્સને કયા, જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કયા અવપરમાણુય કણની શોધ કરેલી છે? તો એમાં આવશે ઇલેક્ટ્રોન. હવે આજે આપણે શીખવાનું છે રૂથરફોર્ડનો પરમાણ્વીય નમૂનો. તો રૂથરફોર્ડનો પરમાણ્વીય નમૂનો શીખીએ એ પહેલાં આપણને થોડાક ટર્મ્સ વિશે ખબર હોવી જોઈએ, જેમ કે દ્વિવીજભાર એટલે શું, સોનાનો વરખ એટલે શું, આલ્ફા કણો એટલે શું. તો પહેલાં આપણે સમજીએ તો આલ્ફા કણો છે એટલે શું? તો પહેલાં તો આપણે સમજીએ કે સોનાનો વરખ એટલે શું થાય. જે રીતે એલ્યુમિનિયમની ફોઇલ આવે છે, જે સાવ પાતળા પતરા જેવું હોય, એવી જ રીતે સોનાનો સાવ પાતળી પટ્ટી જે એલ્યુમિનિયમ ફોઇલ જેવી હોય તેને વરખ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે નાનો પાતળો નાનો સળિયો એવું પણ કહી શકીએ, પણ જે રીતે એલ્યુમિનિયમ ફોઇલ હોય એવી જ રીતે સોનાની જે પાતળી એકદમ પટ્ટી છે એને સોનાનો વરખ તરીકે ઓળખવામાં આવે છે. હવે આલ્ફા કણો એટલે શું? આ જે નિશાની છે એને ગુજરાતીમાં કહેવાય આલ્ફા. તો આલ્ફા કણો કોને કહેવામાં આવે છે? આવર્ત કોષ્ટકમાં 2 નંબરનું તત્વ છે હિલિયમ. આ હિલિયમ છે એમાં કુલ 2 ઇલેક્ટ્રોન હોય અને કુલ 2 પ્રોટોન હશે. 2 ઇલેક્ટ્રોન છે એ કક્ષામાં ગતિ કરતા હશે અને 2 પ્રોટોન છે પરમાણુના કેન્દ્રમાં આવેલા હશે. હવે આ હિલિયમ છે એ નિષ્ક્રિય વાયુ છે. આ હિલિયમ કોઈને પોતાના બંને ઇલેક્ટ્રોન આપી દેશે, એટલે કે તે પોતાના બંને ઇલેક્ટ્રોનનું દાન કરશે, ત્યારે જ્યારે તે બીજાને ઇલેક્ટ્રોન આપે છે ત્યારે તે ધન વીજભાર એટલે કે પ્લસ વીજભારિત, ધન વીજભારિત આયન બને છે. પોતાના બંને ઇલેક્ટ્રોન આપી દેશે એટલે એના ઉપરનો વીજભાર કેટલો હશે? તો કે +2. હિલિયમ જે નિષ્ક્રિય વાયુ છે પોતાની કક્ષામાં રહેલા 2 ઇલેક્ટ્રોન છે એ બીજાને આપી દેશે, એટલે કે આ હિલિયમ ધન વીજભારિત આયન બનશે He+2. એનો પરમાણુનો ક્રમાંક છે એ 2 છે અને તેનું પરમાણુય દળ 4 U unified માસ જેટલું છે. હવે આ જે હિલિયમ છે એ જ્યારે પોતાના બંને ઇલેક્ટ્રોન બીજાને આપી દે છે ત્યારે જે આયન બને છે તેને આલ્ફા કણ તરીકે ઓળખવામાં આવે છે. તો આલ્ફા કણો છે એ કોના આયનો છે? તો કે હિલિયમના આયનો. અને એનો વીજભાર કેટલો હશે? તો કે 2. અને એને દ્વિવીજભાર, દ્વિ એટલે 2, એનો વીજભાર કેટલો છે? 2, તો એને દ્વિવીજભાર તરીકે પણ ઓળખવામાં આવે છે. દ્વિવીજભારિત હિલિયમ આયનોને કયા નામે ઓળખાય? તો કે આલ્ફા કણો તરીકે ઓળખવામાં આવે છે. આલ્ફા કણોનો વીજભાર કેવો હશે? તો કે +2 અને ધન વીજભારિત આયનો છે. એટલે દ્વિવીજભારિત હિલિયમ આયનોને કયા નામે ઓળખાય? તો કે આલ્ફા કણ તરીકે ઓળખવામાં આવે છે. હવે રૂથરફોર્ડે જે પ્રયોગ કર્યો એ સોનાના વરખ ઉપર સોનાના વરખ પર કર્યો હતો. શા માટે? તો કે એને શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું, પ્રયોગ કરવા માટે શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું. સોનું એક ધાતુ એવી છે કે જેને તમે ટીપી અને સાવ પાતળો તાર અથવા તો પતરા બનાવી શકો છો. તો તમારી પાસે જો એક રૂથરફોર્ડે સોનાનો વરખ એટલા માટે પસંદ કર્યો કારણ કે તમે એને શક્ય એટલું પાતળું સ્તર પ્રયોગ કરવા માટે જોતું હતું, એટલા માટે અન્ય ધાતુને બદલે સોનાની ધાતુ છે રૂથરફોર્ડે પસંદ કરેલી હતી. હવે અર્નેસ્ટ રૂથરફોર્ડે જાણવા માંગતા હતા કે પરમાણુમાં ઇલેક્ટ્રોન કેવી રીતે ગોઠવાયેલા છે. તેના માટે રૂથરફોર્ડે એક પ્રયોગ કરેલો અને આ પ્રયોગ તેને સોનાના પાતળા વરખ પર કરેલો, જેમાંથી ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આલ્ફા કણો શું છે? હમણાં તમને કીધું કે દ્વિવીજભારિત હિલિયમના આયનો છે. હવે તેમણે સોનાનો વરખ શા માટે પસંદ કર્યો? કારણ કે તેને શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું, તેટલા માટે તેમણે સોનાનો વરખ પસંદ કર્યો. એવું નહોતું કે રૂથરફોર્ડના ઘરે સોનાની ખાણો હતી એટલા માટે તેને સોનાનો વરખ પસંદ કર્યો કે તે બહુ ધનવાન વ્યક્તિ હતા, પરંતુ આ પ્રયોગ માટે તેને શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું. એટલે 118 તત્વમાંથી સોનું જે મોટાભાગની ધાતુ છે એમાંથી સોનું ધાતુ એવી છે કે જેમાંથી તમે એકદમ પાતળો તાર કે પતરું બનાવી શકો છો, એટલા માટે એને સોનાનો વરખ પસંદ કરેલો હતો. હવે આ જે સોનાનો વરખ પસંદ કર્યો એની જાડાઈ કેટલી હતી? તો કે 1000 પરમાણુ તમે ભેગા કરો ને જેટલી જાડાઈ ધરાવતો પદાર્થ તૈયાર થાય, અથવા તો 100 નેનોમીટર જેટલી જાડાઈ ધરાવતો હતો. આલ્ફા કણો શું છે? તો કે દ્વિવીજભારિત હિલિયમ આયનો છે. દ્વિનો અર્થ ગુજરાતીમાં બે થાય, જેનો વીજભાર બે હોય તેવા હિલિયમના આયનો, એટલે દ્વિવીજભારિત હિલિયમ આયન. તેનો ક્રમાંક છે 2 અને એનું દળ છે કેટલું? તો કે 4. તો એનું દળ કેટલું છે? 4 યુ જેટલું દળ છે. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો ગણના માત્રામાં ઉર્જા ધરાવે છે. અને જ્યારે આ પ્રયોગ કર્યો ત્યારે રૂથરફોર્ડે એવી ધારણા કરી હતી કે સોનાના પરમાણુમાં રહેલા અવપરમાણુય કણ એટલે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન, અત્યાર સુધી આપણે બે શોધ વિશેની વાત કરેલી છે, તો પ્રોટોન અને ઇલેક્ટ્રોન નામના જે અવપરમાણુય કણ છે એના દ્વારા આલ્ફા કણો વિચલિત થશે. વિચલન એટલે શું? જ્યારે કોઈ પ્રકાશ છે, આ માની લો કે આ દિવાલ છે, એની સાથે તમે દડાને દિવાલ સાથે અથડાવો છો તો આ દડો છે એ અમુક અંશના ખૂણે પાછો ફરશે. તો આ દડો જે પાછો ફરે છે આ ક્રિયાને શું કહેવાય? તો કે વિચલન. બેટરીનો પ્રકાશ તમે અરીસા સામે અથવા તો દિવાલ સામે બેટરીનો પ્રકાશ આપાત કરશો તો અમુક અંશના ખૂણે એ પાછો ફરે તો એને વિચલન થયું એવું કહેવાય. તો મોટાભાગના આલ્ફા કણો છે એ વિચલન પામશે એવું રૂથરફોર્ડે અનુમાન કર્યું હતું. પણ જ્યારે પ્રયોગ કર્યો ત્યારે તેને તદ્દન અણધાર્યા પરિણામો જોવા મળ્યા. તો આ પરિણામો શું છે, ચાલો આપણે તે સમજીએ.
સૌથી પહેલાં તો આ જે પ્રયોગ છે રૂથરફોર્ડે કરેલો, એમાં કઈ ધાતુનો વરખ પસંદ કરવામાં આવ્યો હતો? તો સોનાનો. પછી આલ્ફા કણો શું છે? તો કે દ્વિવીજભારિત હિલિયમ આયનો, જેનું દળ 4 યુ જેટલું છે. અને સોનાનો વરખ છે એની જાડાઈ કેટલી હતી? 1000 પરમાણુ જેટલી અથવા તો 100 નેનોમીટર જેટલી હતી. અને સોનાનું જ વરખ શા માટે પસંદ કરવામાં આવ્યો? કારણ કે રૂથરફોર્ડને આ પ્રયોગ કરવા માટે શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું એટલા માટે. અને એને એવી ધારણા કરવામાં કરી હતી કે મોટાભાગના આલ્ફા કણો છે એ વિચલન પામશે, પરંતુ તેને તદ્દન અણધાર્યા પરિણામો મળેલા છે. આ જે છે એ રૂથરફોર્ડે કરેલા પ્રયોગની આકૃતિ છે અને એનસીઆરટી બુકમાં આવી આકૃતિ આપેલી છે. આ જે ગોળ રાઉન્ડ છે એ સોનાના પરમાણુ જે ઝૂમ કરીને આપેલા છે અને વચમાં રહેલું એનું કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસ છે. તો સોનાના કણો છે, કોઈ પણ પરમાણુના કણની ગોઠવણી નિયમિત હોય છે, એટલે બે પરમાણુ વચ્ચે જગ્યા હોતી નથી. જ્યારે એમાંથી આલ્ફા કણો પસાર કરવામાં આવે છે ત્યારે રૂથરફોર્ડને એવું લાગ્યું હતું કે મોટાભાગના આલ્ફા કણો છે અથડાઈને એટલે કે વિચલન પામશે, પરંતુ તેને અણધાર્યા પરિણામો મળ્યા. એટલે કે જ્યારે આલ્ફા કણો આમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે મોટાભાગના આલ્ફા કણો છે એ સોનાના પરમાણુમાંથી સીધે સીધા પસાર થઈ જાય છે, પરંતુ અમુક આલ્ફા કણો છે એ અમુક અંશના ખૂણે વિચલન પામે છે. અને 12,000 આલ્ફા કણોમાંથી એક આલ્ફા કણ એવો છે કે તે 180 અંશના ખૂણે પાછો ફરે છે. આવી આકૃતિ છે એ એનસીઈઆરટીમાં આવેલી છે. જોકે આલ્ફા કણો પ્રોટોન કરતાં ઘણા ભારે છે. પ્રોટોન કરતાં આલ્ફા કણોનું દળ વધારે છે, તેના કારણે તેઓ વધારે વિચલન પામે તેવી અપેક્ષા ન હતી. જેનું દળ વધારે હોય તે વિચલન ન પામે. ઉદાહરણ તરીકે તમારી પાસે છે આ કાગળની શીટ અને તમારી પાસે છે કે તોપનો ગોળો. તોપના ગોળાનું દળ વધારે હોય, જ્યારે તમે કાગળની શીટ સાથે એને એની તરફ ગતિ કરાવશો તો કાગળની શીટ અને પસાર કરી અને તોપનો ગોળો નીકળી જશે, એટલે કે આનું વિચલન થશે નહીં, કારણ કે એનું દળ છે એ વધારે છે એટલા માટે. પરંતુ આલ્ફા કણના પ્રયોગ એ સંપૂર્ણ અણધાર્યા પરિણામો આપ્યા. જેવું રૂથરફોર્ડે વિચાર્યું હતું તેનાથી તેને કંઈક અલગ જ પરિણામો મળ્યા. તો કેવા પરિણામો મળ્યા હતા? તો કે ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો, જ્યારે સોનાના વરખમાંથી આલ્ફા કણો છે એને પસાર કરવામાં આવે છે ત્યારે મોટાભાગના આલ્ફા કણો છે સીધે સીધા પસાર થઈ જાય છે, વિચલન નથી પામતા, સીધે સીધા જ પસાર થઈ જાય છે. પછી બીજું અવલોકન એને એવું જોવા મળ્યું કે કેટલાક આલ્ફા કણો છે સોનાના વરખ દ્વારા ઓછા અંશના ખૂણે વિચલન પામે છે. જેટલા આલ્ફા કણ એને પસાર કરીએ એમાંથી મોટા ભાગના તો સીધા જ પસાર થઈ જતા, પણ અમુક આલ્ફા કણ એવા હતા કે જે કેન્દ્ર સાથે અથડાય અને અમુક અંશના ખૂણે પાછા ફરતા હતા. અને આશ્ચર્ય રીતે 12,000 આલ્ફા કણો પૈકી એક આલ્ફા કણ છે એ અથડાય અને પાછો ફરતો હતો. 180 અંશના ખૂણે અથડાય અને એ પાછો ફરતો. એટલે તેને ત્રણ પરિણામ જોવા મળ્યા કે મોટાભાગના આલ્ફા કણો સીધે સીધા પસાર થઈ જતા, કેટલાક આલ્ફા કણો છે એ સોનાના વરખમાંથી ઓછા અંશના ખૂણે વિચલન પામતા અને 12,000 આલ્ફા કણોમાંથી એક આલ્ફા કણ એવો છે કે જે 180 અંશના ખૂણે અથડાઈ અને પાછો આવતો. હવે આ રૂથરફોર્ડે જે અવલોકનો આપેલા છે એના ઉપરથી એના તારણો જણાવ્યા કે આવું શા માટે થાય છે, મોટાભાગના આલ્ફા કણો છે એ સોનાના વરખમાંથી સીધે સીધા પસાર શા માટે થઈ જાય છે અને અમુક આલ્ફા કણો અથડાય છે શા માટે? તો રૂથરફોર્ડના શબ્દોમાં આ પરિણામ એટલી હદે આશ્ચર્ય પમાડે તેવું હતું કે જ્યારે તમે 15 ઇંચનો તોપનો ગોળો લઈને અતિ પાતળા કાગળ પર મારો ચલાવો છો તો તે પાછો ફરીને તમને જ ઈજા પહોંચાડે. હકીકતમાં આવું ન હોય, કારણ કે આ ઉદાહરણ છે એ લોજિક વગરનું લાગે છે. જ્યારે તોપના ગોળાના કાગળના ટુકડા પર મારો ચલાવો તો એ કાગળનો ટુકડો ફાટી જાય. તો એના જે તારણો આપ્યા છે એમાંથી સોનાના વરખમાંથી મોટાભાગના આલ્ફા કણો વિચલન પામ્યા સિવાય સીધે સીધા પસાર થઈ જાય છે. એનો અર્થ એવો કે પરમાણુનો મોટાભાગનો વિસ્તાર કેવો હશે? ખાલી. ઉદાહરણ તરીકે ખેતરની ફરતે જે આ તારની વાડ કરવામાં આવે છે તો આ ઉપર પહેલો તાર હોય, પછી એમની વચ્ચે જગ્યા હોય, પછી બીજો તાર હોય, વળી થોડીક જગ્યા હોય, ત્રીજો તાર હોય, વળી થોડીક ચોથી જગ્યા હોય, ચોથો તાર હોય, એવી રીતે તારની લાઈન કરવામાં આવે છે. હવે તમે આ વાડ તારની વાડ છે એની સામે પથ્થર લઈ અને ઊભા રહેશો, જ્યારે તમે એના પથ્થર ફેંકો છો, જો આ તાર સાથે અથડાશે તો એ અમુક અંશના ખૂણે વિચલન પામી અને નીચે તરફ ગતિ કરશે, પરંતુ બે તાર વચ્ચે રહેલી જગ્યામાંથી જો એ પસાર થાય તો એ સીધે સીધો પસાર થશે. તમે દડા પથ્થરને ફેંકો છો અને જો આ બે તાર વચ્ચેની જગ્યામાંથી પસાર થાય તો એ સીધે સીધો પસાર થઈ જશે, અને જો તાર સાથે અથડાય તો એ વિચલન અમુક અંશના ખૂણે પામશે અને નીચે જમીન તરફ પડશે. તો પરમાણુ છે એમાં પણ એવું જ છે કે પરમાણુનું કેન્દ્ર છે એની સિવાયનો આખો વિસ્તાર છે ખાલી છે. જો કેન્દ્ર સાથે અથડાય તો વિચલન પામશે, બાકી કેન્દ્ર સિવાયના કોઈ પણ ભાગમાંથી પસાર થાય તો એ વિચલન પામશે નહીં. એટલે રુથરફોર્ડના તારણમાં એને પેલું તારણ એવું કીધું કે સીધે સીધા પસાર થાય છે શા માટે? કારણ કે પરમાણુનો મોટો ભાગનો વિસ્તાર કેવો છે? ખાલી. હવે ખૂબ ઓછી માત્રામાં કણો પોતાના માર્ગમાંથી વિચલન પામે છે, એટલે ઓછા અંશના ખૂણે વિચલન પામે છે, જે એવું દર્શાવે છે કે પરમાણુમાં ધનભાર ખૂબ ઓછી જગ્યા રોકે છે. આ પરમાણુનું કેન્દ્ર છે એમાં કયો કણ હાજર રહેલો હોય? તો કે પ્રોટોન. પ્રોટોન કયો વીજભાર ધરાવે છે? તો કે ધન વીજભાર. હવે અમુક મોટાભાગના સીધે સીધા પસાર થઈ જાય છે, પણ અમુક કણો એવા છે કે જે કેન્દ્ર સાથે અથડાય તો એ અમુક અંશના ખૂણે વિચલન પામે છે. તો એનો અર્થ એવો કે પરમાણુમાં ધનભારની જગ્યા કેવી હશે? ખૂબ ઓછી રોકેલી હશે. જે રીતે ખેતરની ફરતે વાડ છે એમાં જો તમે તાર સાથે અથડાશે તો એ પથ્થર છે અમુક અંશના ખૂણે પાછો ફરશે, પણ જો બે તાર વચ્ચે રહેલી જગ્યા છે એમાં એમાંથી પસાર થાય તો એ સીધો સીધો થશે. એનો અર્થ એવો કે તાર છે એ ખૂબ ઓછી જગ્યા રોકે છે. એવી જ રીતે પરમાણુની અંદર ધનભાર પણ ખૂબ ઓછી જગ્યા રોકે છે. ખૂબ ઓછી માત્રામાં આલ્ફા કણો 180 અંશના ખૂણે વિચલિત થાય છે, જે સૂચવે છે કે સોનાના પરમાણુનો સંપૂર્ણ ધનભાર ભાગ અને દળ પરમાણુની અંદરના ભાગમાં ખૂબ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલું હોય છે. સંકેન્દ્રિત થયેલું એટલે ભેગું થયેલું, ગુજરાતીમાં જેને ભેગું થયેલું આપણે કહીએ છીએ, એકઠું થયેલું હોય જેને કહીએ છીએ. તો પરમાણુની અંદર ધનભાર હાજર છે, જે એવું દર્શાવે છે કે પરમાણુની અંદર ધનભાર ખૂબ ઓછી જગ્યા રોકે છે અને પરમાણુનું બધું જ દળ છે તેના કેન્દ્રમાં સમાયેલું હોય છે. ત્યાર પછીનું તો ચોથું તારણ છે કે રૂથરફોર્ડે ગણતરીથી શોધ્યું કે પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા 10ની 5 ઘાત ગણી ઓછી છે. આપણી પાસે છે આ પરમાણુ, એની અંદરનું આ જે કેન્દ્ર છે એનું હું થોડુંક બહાર થોડુંક ઝૂમ કરીને દોરું છું. આ છે કેન્દ્ર અને આ જે મોટું રાઉન્ડ છે એ છે પરમાણુ. પરમાણુની અંદર કેન્દ્ર છે એ વચમાં આવેલું હોય છે. તો અહીં સામાન્ય રીતે આપણને જોતાં જ ખબર પડે કે પરમાણુનું અહીંથી આ જે ભાગ છે એ ત્રિજ્યા છે, એની ત્રિજ્યા વધારે હોય, કેન્દ્ર નાનું હોય એટલા માટે કેન્દ્રની ત્રિજ્યા કેવી હશે? ઓછી. તો પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા કેવી હોય? ઓછી. કેટલી ઓછી છે? તો એ રૂથરફોર્ડે ગણતરી દ્વારા દર્શાવ્યું કે 10ની 5 ઘાત ગણી ઓછી હોય છે. આનાથી ઉલટું પણ તમે બોલી શકો કે પરમાણુની ત્રિજ્યા તેના કેન્દ્રની ત્રિજ્યા કરતાં વધારે હોય. કેટલી વધારે હોય? 10ની 5 ઘાત ગણી વધારે હોય. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.